નાનકડું ખોબા જેવડું નવા નાગના બે નાગના ગામ અને એમાંય રંગમતી નદીના સંગમ સ્થળે અહીં રત્નાકર જેના ચરણો પખાડે છે એવા આપણા સૌના શિરોમણી, રાઠોડ પરિવારના શિરોમણી દાના દાદાનો સ્થાનક હોય, એનું અહીં આગળ બેસણા હોય, ત્યારે આપણે સૌ સાથે મળી દાના દાદાને પહેલાની સેશનમાં મેં એક દુહાથી નવાજ્યા હતા, પણ અત્યારે વધારે એક વખત અહીં પ્રાંગણમાં ઓડિશનમાં ન હોય ને એટલે અમને વક્તાઓને બહુ મજા ના આવે, પણ કાંઈ વાંધો નહીં, દાના દાદાની એવી કૃપા હશે તો એક સુંદર મજાની કૃતિ દાના દાદાની સાનિધ્યમાં એમને હું સમર્પિત કરું છું. આ કથા શરૂ થઈ એની પહેલા સર્વે માટે આ જગ્યાના આયોજનના પેલા માટે હું આવેલો ત્યારે અહીંથી માહિતી મને મળી, એના આધારે જે કાંઈ નાની મોટી કૃતિઓ કરી, નાની મોટી રચનાઓ કરી, એના આધારે મારી મતિ અનુસાર, આપણે કોઈ કલાકાર નથી ભાઈ, સમાજનો એક વ્યક્તિ હું, મારો પરિચય મારો નાનો ભાઈ પીપી પરમાર આપશે, પણ હું મને જે ધર્મ મારો વિષય છે એને અનુરૂપ જ્યારે મને જે અનુકૂળ લાગે હું શૈક્ષિક સેવા સમાજનું જ્યાં પણ વાયક હોય ત્યાં આપું છું બનતું. તો એક સુંદર મજાની કૃતિ છે, જો તમને મજા આવે તો બિરદાવજો, દાદ આપજો. એક કવિ પાડિયા પાસેથી નીકળે છે, ગામના પાદરમાં પાડિયો, અને પાડિયા પાસેથી કવિ નીકળે છે. ભાઈ કવિ તો ગમે એને બોલાવે, પશુ પક્ષીઓને બોલાવે, અહીં તો આ જીવતો જાગતો પાડિયો. કચ્છ સૌરાષ્ટ્રમાં એકેય ગામનો ટીંબો એવો નથી કે જ્યાં પાડિયા ન હોય, ખાંભી ન હોય, સતી ન હોય, સુરા ન હોય. એવા એક ગામના પાદરમાંથી કવિ નીકળે છે, ત્યારે કવિ પાડિયાને પૂછે છે, શું પૂછે છે? હે જ રે, આજ પૂછું તને પાડિયા રે, તારા રુદિયા કેરી વાત રે, તારા મનડા કેરી વાત. આજ પૂછું તને પાડિયા રે, તારા રુદિયા કેરી વાત રે, તારા મનડા કેરી વાત.